જાફરાબાદ થી ટાઈગર જા અમારા ભાઈ નો વાયરલ થયો તમે કયો હિરાભાઈ સોલંકી નો અમારે ત્યાં બગદાણ વાળી મેળવ વગડણવારી મેટર માં ઈ જે અમુક અમુક જે ખબર ઓળરે ને હમ હ માટે કે આખા આખા જે પર્સનલ મેટર છે પર્સનલ મેટર છે કે આખી સમાજને ટાર્ગેટ ન કરો બરોબર હવે હું તમને એવું કહું છું ભાઈ હા કે આપણે કઈ ઈચ્છા હોય ને તો કે આપણે ગાંધીનગર આજુબાજુ કે કાઈ સાતલપુર જ સાતલપુર લઈ કે આ એવું ગાંધીનગર ને આજુબાજુમાં આવ્યું ને ના ગાંધીનગર નહીં પાટણ જિલ્લામાં આવ્યું પાટણ જિલ્લામાં આવ્યું તો ત્યાંથી આપણે અડધું મળવું હોય તો તમે કેટલા કિલોમીટર સુધી આવી જાવ મહાભારત અમે પૂરું કરીએ એમ મહાભારત ને પૂરું કરીએ નહીં મહાભારત જે રચાયું હતું ને એ તા ને અત્યારે જે તમે મહાભારત એ રચાવ નથી બાકી અમે પાછા પૂછ્યું અમે કઈ તમને કઈ બીજા વંશી ચેન્જ કરી દીધા તમે દાળ તો દીધી નથી અને હું એવું કહું છું તમે જે વિડીયો વાયરલ કર્યો ને એટલા માટે હું કહું છું કે જો હરુભરો આપણે મળવું હોય તો તમે અર્ધે ઉધી આવી જાવ અમે અર્ધે ઉધી આવી જઈએ હા તો હું અહીંયા સાતલપુર જ છું બરાબર અમે ગામનો મળી જાવ એવું નહીં કાર્તે મળી જાવ એવું નહીં કે ગામનો કૂતરો ગામની અંદર ભસતો જ હોય બરાબર કૂતરો ગામને કૂતરાને ભાસાટની વાત નહીં મારા પાસે સર સગવડ હતો ને તો હું આમ સામે આવી જાવ એવું નહીં કે